ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા 22 જુલાઈથી 28 જુલાઈ દરમિયાન શિક્ષણ સપ્તાહ અંતર્ગત શ્રી સરસ્વતી વિદ્યાલય ઉમરેઠમાં તારીખ 28 જુલાઈ 2024ના રોજ કૌશલ્ય અને ડિજિટલ દિવસ ઉજવવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા કૌશલ્યને લગતી 40 એક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેવી કે માટીકામ, પ્લમ્બર, ઇલેક્ટ્રિક સિટી, સાયકલની રિપેરિંગ, લોટ બાંધો રોટલી બનાવી રોટલો બનાવો, બેન્કિંગ સેવાઓ, કોમ્પ્યુટરને લગતી તમામ માહિતી, વોશિંગ મશીન અને એસી રિપેરિંગ, કડિયા કામ, સુથારીકામ, ખેતી, ખાતર, વૈદિક હોળી, તિલક, ઓટોમોબાઇલને લગતી સુંદર કૃતિઓ બાળકો દ્વારા જીવંત રજૂ કરવામાં આવી હતી, જેમાં બાળકો સહિત 2500 વ્યક્તિઓ તેને નિહાળી અભિભૂત થયા હતા.
રોજ 28/7/2024ને રવિવારના રોજ ઉમરેઠ શ્રી સરસ્વતી વિદ્યાલય દ્વારા એક કૌશલ્ય અને ડિજિટલ દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેની અંદર લગભગ 40 વસ્તુઓ રજૂ કરવામાં આવી હતી. જૂની વિસરાઈ ગયેલી વસ્તુઓ પણ અહીં પ્રદર્શિત કરવામાં આવી હતી. એની સાથે કેટલાક કૌશલ્યો, જેવા કે સમાજની અંદર શાકભાજીવાળો શાકભાજીની અંદર કેવી રીતે છેતરાવાય છે, એ ધંધો નાનો નથી, કોઈ મોટો નથી, દરેક ધંધા રોજગારી પૂરી પાડે છે. એ રીતે માટીકામ પણ અહીં કરવામાં આવ્યું હતું. જોડે જોડે કડિયાકામની અંદર અને પ્લમ્બિંગની અંદર પણ બાળકો દ્વારા સરસ મજાની રજૂઆત કરી હતી. ખેત ઓજારોનું પણ લાઈવ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે સાથે ઉમરેઠ નગરપાલિકા દ્વારા પણ અહીં ફાયર માટેનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઘણા બધા વિદ્યાર્થીઓએ આની અંદર ભાગ લીધો હતો. લગભગ 250 વિદ્યાર્થીઓ આની અંદર પોતાની કૃતિઓ સરસ રીતે રજૂ કરી હતી અને વાલી સાથે લગભગ 2500 વ્યક્તિઓએ આ બાળમેળાનો આનંદ માણ્યો હતો અને સાથે સાથે પત્રકાર મિત્રો પણ આની અંદર ભાગ લીધો હતો. એમને પણ આમંત્રણનું માન આપી અને આને એક હાઇલાઇટ કરવાનું કામ કર્યું હતું. એમનો પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અહીંયા આગળ અલગ અલગ જાતના બધા પ્રયોગો જોવા મળ્યા, જેમાં મુખ્યત્વે પેલા ડૉક્ટરનું હતું, બહાર બી ઘણા શાકભાજીનો સ્ટોલ હતો.
આગળ છોકરાઓએ જે ટ્રાફિક સિગ્નલનું બનાવેલું હતું, વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું હતું, જે એન્ટિક વસ્તુઓ જે હતી, જૂના ટીવી, કોમ્પ્યુટરને એ છોકરાઓ લઈને આવીને જે મહેનત કરીને કાર્ય કર્યું છે. અહીંયા પણ અત્યારે અમે જે વૈદિક હોળી બાજુ છીએ કે જે કોન્સેપ્ટ સમજાવે છે આપણને કે લાકડાનો વ્યય નહીં કરતા, કે આપણે ગાયના જે છાણાનો ઉપયોગ કરીને આપણે વૈદિક હોળી કરીને વાતાવરણને શુદ્ધ બનાવીએ. એટલે એવી બધી ઘણી બધી વસ્તુઓ અમે અહીંયા જોઈ. હું પર્ટિક્યુલર અમદાવાદથી આવ્યો હતો, હું ઉમરેઠમાં બીજા કામથી આવ્યો હતો, પણ અહીંયા મુલાકાત લીધીને બહુ જ મજા આવી ગઈ. હું મારા છોકરાઓની સાથે અહીંયા લઈને આવ્યો છું. આ મારી મોટી બેબી છે.
અમે છોકરીઓને લગતું સિલાઈનું, રસોઈનું, ઇસ્ત્રીનું બધું જ જોયું. ઘણું સારું છે અને પ્રયત્ન ખૂબ સારો છે. શહેરી શાળાઓએ થોડા આવા પ્રયત્નો વધારે કરવા જોઈએ.